ઉના તાલુકાના સીમાસી ગામે ઇમામે હુસેનની યાદમાં ન્યાજે હુસેનના સ્ટોલ લગાવવામાં આવ્યા. હાલ ચાલી રહેલા મહોરમ માસને જે મુસ્લિમ સમાજનું નવું વર્ષ પણ કહેવામાં આવે છે અને શહીદે કરબલામાં જે કુરબાની ઇમામે હુસેને આપેલી એ આ જ મહિનામાં આપેલી, જેની યાદમાં મુસ્લિમ સમાજ મોહરમની પહેલી તારીખથી 10 તારીખ સુધી આમ ન્યાઝ સબીલે હુસેન તેમજ રોઝા રાખી અલ્લાહની બંદગી કરવામાં આવે છે. જેમાં ઉના તાલુકાના સીમાસી ગામમાં 10 જેટલા સ્ટોલ નાખવામાં આવ્યા છે અને દરેક સ્ટોલમાં અલગ અલગ વાનગીઓ બનાવવામાં આવે છે, જેવી કે બટેટા વડા, ભજીયા, ખમણ, મીઠો જરદો, શરબત, ફ્રૂટ સલાડ, આવી બધી વાનગીઓ બનાવી બપોરના 4 વાગ્યાથી લઈ અને સાંજના 7 વાગ્યા સુધી વેચવામાં આવે છે. અને ઇમામે હુસેને જે ભૂખ અને પ્યાસની જે તકલીફ ઉઠાવી છે એને યાદ કરવામાં આવે છે. જેની અંદર દરેક જાતિ જ્ઞાતિના લોકો પ્રસાદ રૂપે આપવામાં આવે છે અને 10 દિવસ સુધી મહિલાઓની પણ મિલાદ રાખવામાં આવે છે, એની અલગ વ્યવસ્થા કરવામાં આવે છે. અને રાત્રિ ઈશાની નમાઝ બાદ જુમા મસ્જિદમાં મિલાદ રાખવામાં આવે છે, જેની અંદર ઇમામે હુસેન જે કરબલાની દાસ્તા છે એ સંભળાવવામાં આવે છે અને એની યાદ તાજી કરવામાં આવે છે. મિલાદ બાદ આમ ન્યાદ રાખવામાં આવે છે અને રીતે 10 દિવસ પૂર્ણ કરવામાં આવે છે. બાદમાં તાજિયા મનાવવામાં આવે છે, જે હાલ સીમાસીમાં નથી બનતા પણ બધા જ શહેરોમાં બનતા હોય છે. Voice of Una, Hussain Bhai.
खत भेज के तुमने जिन्हें यसरब से बुलाया, मेहमान थे लेकिन उन्हें दरिया से हटाया, प्यासे ही रहे वो उन्हें पानी।
पेश किया, या रसूल अल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम, ये फला फला यहूदी जो मेरे घर के करीब रहता है, या रसूल अल्लाह, उसके दरख्त के फल जो है मेरे आंगन में गिर रहे हैं और बार बार मुझे उसके घर पर आना जाना रहता है, या रसूल अल्लाह, आप उसके अंदर में कुछ उसका मशवरा तय करके आसानी कर दे। अल्लाह के रसूल सल्लल्लाहु ताला अलैहि वसल्लम उस यहूदी के मकान पर गए और जाकर कहने लगे, ऐसा कर ए यहूदी, तेरा ये दरख्त जो है इस मुसलमान को।
قل هو الله أحد الله الصمد لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. بسم الله الرحمن الرحيم. قل هو الله أحد الله الصمد لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. بسم الله الرحمن.
إياك نعبد وإياك نستعين اهدنا الصراط المستقيم صراط الذين الرحمن الرحيم. لله ما في السماوات وما في الأرض ويغفر ما في أنفسكم.